નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, સરકારી તેમજ ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકનું રિવાઇઝડ જીએમએલ અને DV list આવ્યા બાદ આગામી જે કાર્યક્રમ થવાનો છે એ તમને બધાને જ ખ્યાલ છે. એ મુજબ છે એ કાર્યક્રમ છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો થવાનો છે અને એના માટે હજી થોડોક દિવસ એટલે કે થોડોક સમય તમારી પાસે છે. તો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમારે કેટલા કેટલા ડોક્યુમેન્ટ લઈ જવા પડશે અને કેટલા સેટમાં તમારે તૈયાર કરવા પડશે એની બધી જ માહિતી આ વિડીયોમાં છે. છેલ્લે સુધી વિડીયોને જોતા રહેજો. તો મિત્રો, આગામી સમયમાં જે ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે, તો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે નીચે મુજબના તમારી પાસે છે એ પ્રમાણપત્રો એટલે કે આધારો હોવા જોઈશે. જેમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા તો ધોરણ દસ નું ક્રેડિટ સર્ટિફિકેટ તમે રજૂ કરી શકો છો. ત્યારબાદ બીજું તો કે ઉમેદવારનું આધાર કાર્ડ તમારે લઈ જવાનું રહેશે. ત્યારબાદ ત્રીજી વસ્તુ તો કે ઉમેદવારની માતાનું આધાર કાર્ડ એટલે કે તમારા માતાના નામની ઓળખ પુરવાર થાય એ બાબતનો કોઈ પણ એના માટેનો આધાર કાર્ડ અથવા તો આધાર કાર્ડ નથી હોતું તો સાચું નામ હોય તેવું કોઈ પણ માન્ય આધારો, જેમ કે જન્મનો દાખલો છે, પાસપોર્ટ છે, શાળા છોડવાનું પ્રમાણપત્ર છે કે રાશન કાર્ડ છે કે એવી કોઈ પણ આધાર કે જેનાથી તમારા મમ્મીનો એટલે કે માતાનું નામ છે એ સાચું છે એવું પુરવાર થતું હોય એવો કોઈ પણ દાખલો. ત્યારબાદ તો કે દ્વિસ્તરીય ટાટ બે હજાર ત્રેવીસની માર્કશીટ, આ તો ખાસ જરૂરી છે, એના વગર તો તમારી એક્ઝામ તમે પાસ કરી જ ન હોય અને પાસ ન થઈ હોય તો ભરતીમાં તમે ફોર્મ ભર્યું હોય નહીં. તો ટાટ દ્વિસ્તરીય જે એક્ઝામ પાસ કરે છે એનું પ્રમાણ માર્કશીટ. ત્યારબાદ તો કે સ્નાતક માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ અને ડિગ્રી સર્ટિફિકેટ કોલેજનું, બરોબર સેમ એવું જ તે હવે અનુસ્નાતકનું, અનુસ્નાતકની માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ અને ડિગ્રી સર્ટિફિકેટ. ત્યારબાદ તો કે વ્યાવસાયિક સ્નાતક trial marksheet, trial certificate, degree certificate, N C T E, R C I, U G C માન્ય પ્રમાણપત્ર. આ બધી જ વસ્તુ આપણે જે બીએડ કોલેજ કરીએ છીએ ત્યાંથી તમને પ્રોવાઈડ કરી દેતા હોય છે, એટલે તમારી પાસે બધી વસ્તુ રહેલી હશે તે ટેન્શન લેતા નહીં. ત્યારબાદ તો કે કુલ ગુણ મેળવેલ ગુણ અન્વયે સંબંધિત કોલેજ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર, જે ઉમેદવારોની માર્કશીટમાં માત્ર ને માત્ર સીજીપીએ, સીપીઆઈ કે ગ્રેડ દર્શાવેલ હોય તેમના માટે. હવે જો આ સાતમો જે મુદ્દો છે એ માત્ર ને માત્ર કોને લાગુ પડશે તો કે જેમની માર્કશીટમાં માત્ર સીજીપીએ કે એસપીઆઈ કે ગ્રેડ આપેલ છે કે સીપીઆઈ મતલબ એ આપેલું છે એવા જ ઉમેદવારો માટે છે એ કુલ ગુણ અને મેળવેલ ગુણનું છે સંબંધિત કોલેજ અથવા તો યુનિવર્સિટીનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. અને જો તમારી માર્કશીટમાં કુલ ગુણ ટોટલ ગુણ આપેલા છે તો તમારે કોઈ વસ્તુ કરવાની જરૂર છે નહીં, તમારે એની જ માર્કશીટ રજૂ કરી દેવાની છે. ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો હવે જાતિ અંગે વાત છે, તો કે જાતિ અંગેનું પ્રમાણપત્ર, કોઈ પણ તમે કેટેગરીમાં આવતા હોય છો તો કેટેગરી અંગેનું તમારી પાસે પ્રમાણપત્ર રહેવું જરૂરી છે. ત્યારબાદ તો કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, એસઈબીસી ના ઉમેદવાર હોય તો તમારે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે. ઈડબ્લ્યુએસ નું પ્રમાણપત્ર જે હોય છે તો એ પણ રજૂ કરવું પડશે. જે ઉમેદવારોનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને ઈડબ્લ્યુએસ નું પ્રમાણપત્ર અગાઉના વર્ષનું હોય તો અરજદારે આવક મર્યાદા બદલાયેલ નથી તે અંગેનું કબૂલાતનામું તમારે રજૂ કરવું પડશે અને આ કબૂલાતનામાનો નમૂનો વેબસાઇટ ઉપર તમને મળી જશે.
ત્યારબાદ શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર, જો તમે પીએચ ઉમેદવાર હોવ છો તો એના માટેના પ્રમાણપત્ર જે મળવાપાત્ર થતા હોય છે તમારે રજૂ કરવાના થતા હોય છે. ત્યારબાદ તો કે જે વિધવા હોવા અંગેનું દાખલો અને પુનઃ લગ્ન કરેલ નથી તે મુજબનું સોગંદનામું રૂપિયા સોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરી સમક્ષ કરાવી રજૂ કરવું પડશે. તો આ જે વિધવા બહેનો છે એમના માટે છે, એમને જે દાખલો મળતો હોય છે એ દાખલો રજૂ કરવાનો થશે અને પ્લસ સો રૂપિયાના સો સ્ટેમ્પ પેપર ઉપર તમારે સોગંદનામું નોટરી કરાવીને રજૂ કરવાનું રહેશે કે તમે પુનઃ લગ્ન કરેલા નથી. ત્યારબાદ તો કે માજી સૈનિક હોય છે તો એમના માટેનું જે ઓળખપત્ર અને ડિસ્ચાર્જ સર્ટિફિકેટ હોય છે એ રજૂ કરવાનું થતું હોય છે. ત્યારબાદ હવે આગળની અગાઉની વસ્તુ જે છે એ અગત્યની વસ્તુ છે ચૌદ, પંદર અને સોળના પોઈન્ટની. તો સરકારી ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે ઉમેદવારોએ રજૂ કરવાના પ્રમાણપત્ર, એટલે કે હાલમાં જે સરકારી અને ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે એવા ઉમેદવારોએ રજૂ કરવાના પ્રમાણપત્રની વાત છે. તો પહેલી વાત કરીએ તો હાલ સરકારી ગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવતા સરકારી કર્મચારીઓએ સંબંધિત નિમણૂક સત્તા મંડળ પાસેથી જાહેરાતની તારીખથી અરજી કરવાની અંતિમ તારીખ દરમિયાન મેળવેલ અત્રેથી સૂચવ્યા મુજબનું નિયત નમૂનાના ના વાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, એટલે કે એનઓસી. અને આ એનઓસી નો નમૂનો પણ વેબસાઇટ ઉપર આપેલો છે જ તે, અને તમે જે તે સમયે લીધેલો હશે તે, કેમ કે જાહેરાત થયાની તારીખથી જાહેરાત પૂરી થાય છે, મતલબ જે ફોર્મ ભરવાની એ સમયગાળા દરમિયાનનું તમારે લેવાનું થતું હોય છે. અગાઉનું કદાચ લઈ લીધું હશે તો કોઈ ઇશ્યુ નથી, પણ હવે પછીની તારીખમાંથી તમે એ લઈ શકો નહીં. તો એનઓસી, કારણ કે તમારા ફોર્મમાં ભરતી વખતે એની વિગત દર્શાવવાની હતી, તો એનઓસી બાબતની વાત છે. ત્યારબાદ તો કે સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ઉમેદવારોએ નિયત નમૂનાનું સોગંદનામું રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર પર નોટરી સમક્ષ કરાવી રજૂ કરવાનું રહેશે. અને આ જે સોગંદનામાનો નમૂનો છે જે ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર કરવાનો છે એનો પણ નમૂનો છે વેબસાઇટ ઉપર આપવામાં આવેલો છે. એ વેબસાઇટ ઉપરથી તમારે ડાઉનલોડ કરવાનો છે, એને પ્રિન્ટ આઉટ કાઢવાનો છે, નોટરી પાસે જઈને એના આધારે તમારે છે એ સોગંદનામું કરવાનું રહેશે. બધા જ ઉમેદવારો માટે રહેલી છે વસ્તુ. સરકારી અનુદાનિત શાળામાં પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં તમે જો નોકરી કરતા હો તો એના માટેનું છે એ નમૂનો રહેલો છે. ત્યારબાદ પંદરના પોઈન્ટની વાત કરવામાં આવે તો શિક્ષણ વિભાગ સિવાયના સરકારના અન્ય વિભાગ હેઠળ કે બોર્ડ નિગમમાં ફરજ બજાવતા ઉમેદવારોએ સક્ષમ સત્તાધિકારીનું નામ, વાંધા પ્રમાણપત્ર તથા આ સાથે સામેલ નિયત નમૂનાનું સોગંદનામું રૂપિયા સોના સ્ટેમ્પ પેપર ઉપર તમારે છે એ નોટરી સમક્ષ રજૂ કરવાનું, નોટરી સમક્ષ કરાવી રજૂ કરવાનું રહેશે. તો સિમ્પલ વસ્તુ એ છે કે તમે જો સરકારી નોકરી નથી, ગ્રાન્ટેડ નોકરી નથી, પણ તમે કોઈ પણ પ્રકારની છે શિક્ષણ વિભાગના સરકાર સિવાયની અન્ય વિભાગ એટલે કે બોર્ડમાં કે નિગમમાં તમે જોબ કરતા હોવ છો તો તમારે છે એ સોના સ્ટેમ્પ પેપર ઉપર તમારે નોટરી કરાવી એનું સોગંદનામું રજૂ કરવાનું રહેશે અને એનો નમૂનો પણ વેબસાઇટ ઉપર આપવામાં આવેલો છે. અને ત્યારબાદ છેલ્લી વસ્તુ છે કે કોઈ પણ સરકારી વિભાગમાં ફરજ બજાવતા ન હોય તેવા ઉમેદવારોએ કે કરાર આધારિત નિમણૂક ધરાવતા ઉમેદવારોએ સાદા કાગળ પર નિયત નમૂનાનું સ્વઘોષણા પત્ર રજૂ કરવાનું રહેશે.
એટલે કે કોઈ તમે જોબ કરતા જ નથી, તમે ખેતી કરો છો, ધંધો કરો છો, અથવા તો તમે કરાર આધારિત નોકરી કરો છો, જેમ કે જ્ઞાન સહાયક કે ડેટા ઓપરેટર હોય છે કે કોમ્પ્યુટર ઓપરેટર છે કે એવી જે જોબ છે જે ફિક્સ છે, કરાર આધારિત છે, તો આવી જોબ કરનાર ઉમેદવારો હોય છે, તો એવા ઉમેદવારો છે એ સ્વઘોષણા પત્ર ઉપર તમારે લખાણ લખી અને એને રજૂ કરવાનું રહેશે. તો ચૌદમો, પંદરમો અને સોળમા પોઈન્ટ ઉપર જેટલી પણ સોગંદનામાના નમૂના આપેલા છે કે સોગંદનામાના નમૂનાની વાત કરેલ છે કે એનઓસી નો નમૂનો હોય કે સ્વઘોષણા પત્રનો નમૂનો છે, તો આ બધા જ પ્રકારના નમૂના છે તમને વેબસાઇટ ઉપરથી જોવા મળી જશે. અને ઇનકેસ વેબસાઇટ ઉપરથી જોવા નથી મળતા તો આ વિડીયો પૂરો થયા બાદ, એટલે કે વિડીયો અપલોડ થશે તરત જ આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં બધા જ નમૂના છે હું તમને અપલોડ કરી, એટલે કે એમાં તમને હું શેર કરી દઈશ, જેથી તમે છે પ્રિન્ટ આઉટ કાઢી અને એની તમે પ્રોસેસ કરી દો. કેમ કે આગામી સમયમાં તમારે ડીવી કરાવવાનું છે અને ડીવીમાં આ બધા જ ડોક્યુમેન્ટની ખાસ જરૂર પડશે. અને રહી વાત હવે બીજી વસ્તુ, તો કે તમારે સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક બંને માટેના અલગ અલગ નમૂના છે, તો બંને માટે તમારે અલગ અલગ કરવું પડશે, એટલે કે તમારે બે નકલમાં કરવું પડશે. જો તમે બેમાં ફોર્મ ભરેલો અને બંનેમાં ડીવી કરાવવાનું થતું હોય છે તો તમારે બે નકલમાં, એટલે કે બંનેનું એક એક તમારે કરવાનું રહેતું હોય છે. આ સિમ્પલ સમજજો, કેમ કે સરકારી માટે અલગ છે અને ગ્રાન્ટેડ માટેનું અલગ રહેલું છે. અને હવે રહી વાત તમારે કેટલા સેટ કરવાની જરૂર પડતી હોય છે એ, તો જો સિમ્પલ સમજજો, આ જેટલા પણ ડોક્યુમેન્ટ તમને કીધા છે બધા જ ડોક્યુમેન્ટની છે એ ત્રણ થી ચાર સેટ તો કમસે કમ બનાવી દેજો, કેમ કે એક વખત તમે અત્યારે ડીવી કરાવશો ત્યારે જરૂર પડશે, ત્યારબાદ આગામી સમયમાં તો કે તમે જ્યારે શાળા પસંદગી કર્યા બાદ શાળાનો આપણે પસંદગીનો ઓર્ડર લેવા જાઓ છો જિલ્લાની અંદર, તો ત્યારે કદાચ માંગતા હોય છે. અને ત્રીજો જે સેટ છે એ તમે કદાચ તમને નિમણૂક મળે છે તો જે તે શાળામાં તમારે દેવાનો થતો હોય છે. તો આ રીતે ત્રણ સેટ તમારે કમસે કમ તૈયાર કરી જ રાખજો. અને એક સેટ તમારા માટે, કદાચ તમારા ડોક્યુમેન્ટ જમા લઈ લે ઇન કેસ તો ઓરિજિનલ, તો એના કારણે એના માટે તમારી પાસે એકાદો સેટ હોય તો આગામી સમયમાં તમને કોઈ વાંધો આવે નહીં. તો આ રીતના ચારક સેટ તો કમસે કમ તમારે તૈયાર કરી લેજો. અને આમાં એક વસ્તુ તો એ રહેલી ગયું કે તમે જે ફોર્મ ભરેલું છે ઓનલાઈન, બરાબર, ઓનલાઈન તમે જે ફોર્મ ભરેલું હશે ટાટ ભરતી માટેનું, તો એ ઓનલાઈન ફોર્મ, ઓનલાઈન ભરેલી ફીની રિસિપ્ટ, આ જે કંઈ પણ ઓનલાઈન બાબતની વસ્તુ હતી એ પણ તમારાની સાથે જોડવાની રહેતી હોય છે. તો આમ કરીને બધી વસ્તુ જે કંઈ પણ છે એ ચાર નકલમાં, એટલે કે ચાર બંચમાં તમારે તૈયાર કરવાનું થશે. અને જો બંને માટે ફોર્મ ભરેલા હશે સરકારી અને ગ્રાન્ટેડ, તો આમ જો તો તમે આઠ બંચ જેવું થશે, કેમ કે બંનેના ચાર ચાર, આમ તો ચાર ચાર બંને એમાં નહીં કરો તો બી ચાલશે, કેમ કે જે છેલ્લા ત્રણ નમૂના છે એને જ તમારે ડબલ કોપી કરવાની થતી હોય છે. તો એ રીતના તમે તમારી રીતે જોઈ લેજો, ચાર કોપી મતલબ તમારી પાસે હોવી જોઈએ તો તમને વાંધો આવે નહીં. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે વિડીયો સારો લાગ્યો હશે. વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે મિત્રો જોજો ટેલિગ્રામ ચેનલ લિંક આપેલ છે, ટેલિગ્રામમાં ન જોડાય હોય તો જોડાઈ દેજો, કેમ કે નાની મોટી અપડેટ છે એ ત્યાં હંમેશા સમયસર મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.